હાલો મિત્રો, આપણી વાડી આવી ગઈ છે. ઓટોમેટિક થેસર જે ઓછા માણસો હાલે છે, તમે આગળ આપણે વિડીયોમાં બતાવીએ. પૂરો વિડીયો જોજો એટલે સમજાઈ જાય બધું.
ઓટોમેટિક કરે છે.
ઓટોમેટિક થેસર છે. ચણાની ક્વોલિટી કેવી બધું આપણે બતાવવાના છીએ આ વિડીયોમાં.
ઓટોમેટિક હાલે
5 નંબર ચણા છે,
છે.
સુપર ક્વોલિટીના ચણા થાય છે.
સુપર કામ છે ચણામાં.
જો ઓટોમેટિક હાલે છે.
ભાઈ ડાંગરનું.
Krishna thresher, Krishna tractor Eicher.
હે મેરા.
Merambhai Dangar, ગામ અણિયારા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. જે ભાઈને કોન્ટેક કરવો હોય તો આપણે કોમેન્ટ કરજો એટલે એ ભાઈનો નંબર દઈ દઈએ. જો તમે ક્વોલિટી ચણા આવે છે, આગળ આપણે બતાવીએ હાથમાં લઈને કેવા ચણા છે. સાયણાનું કામ સુપર છે, એક નંબર ક્વોલિટી આવે છે ચણાની. સીધા રાજન માર્કેટમાં એવા ચણા નીકળે. ટેકનોલોજી બિહારેલ છે મેરમભાઈ ડાંગરે. જો સુપર ક્વોલિટીના ચણા નીકળે છે ભાઈ, સુપર ક્વોલિટીનો માલ નીકળે છે ભાઈ. લ્યો, કોઈ પાડું નહીં, કોઈ નુકસાની નહીં, કોઈ જાતની નુકસાની થતી નથી ઠેસરમાં. ડાયરેક્ટ કટ્ટા ભરીને જવા દો ને માર્કેટમાં એવા ચણા નીકળે છે. કૃષ્ણા ઠેસર કામ સારું છે, કલાક ઓછી ચડે, માણસો ઓછા જોઈએ, બધી રીતે ફાયદો છે ખેડૂતનો. તો જરૂર તમે હકવો આવું ઠેસર. તમે કોમેન્ટ કરજો એટલે આપણે આ ભાઈના નંબર દઈ દઈએ કોમેન્ટમાં. આ મેરામભાઈ ડાંગર આપણા વિડીયોમાં આવી ગયા તો ઉત્સાહ હાથ કરે. સાયણાનું કામ સારું છે. આગળ વિડીયોમાં તો એટલે તમને ખબર પડી જાય. 1 નંબર ક્વોલિટીના ચણા છે. આપણે હાથમાં લઈને બતાવીએ. જો ચણા કોઈ વસ્તુ ઘટે નહીં હો ભાઈ,
5 નંબર ચણા.
એક નંબર ચણા નીકળે છે.
મેરામભાઈ ડાંગર હો.
મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં કોઈ નવા હોય તો જોડાઈ જાજો. નવા વિડીયો જોતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને આગળ પહેલાં મળે. આપણે ઓર્ગેનિક વિડીયો બનાવીએ છીએ, કોઈ ગામના વિડીયો હોય એવા બધા બનાવીએ છીએ. ગામના નવું નવું આપણે લેતા આવતા હોય આમાં યુટ્યુબ ચેનલમાં વિડીયો. આ ભાઈની એમને બે ત્રણ વાર કીધું મને કે આપણો વિડીયો મેલો, એટલે આપણે બનાવીએ છીએ આજ. મેરામભાઈ ડાંગરે સુપર ક્વોલિટીના ચણા નીકળ્યા હો ભાઈ. આમાં એક તો માણસો ઓછા જોઈએ, બધી રીતે ફાયદો હોય. પાછું ગંધારું નથી ઠેસર, ચોખ્ખું ઠેસર. ચાલો મિત્રો, ધન્યવાદ. આગળ શેર કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો, ન લાગ્યો હોય તો લાઈક કરી દો, બીજું શું હોય. ને આપને કોમેન્ટ કરતા રહેજો એટલે આપને ખબર પડે વિડીયો કેવા બનાવવા. એ ખેડૂત મિત્રોની ડિમાન્ડ છે, આપણે એવા વિડીયો બનાવશું. કોઈ જ માહિતી જોતી ઓર્ગેનિક માટે તો આપને કોન્ટેક કરો, મેસેજ કરો, કોમેન્ટ કરો. હાલો મિત્રો, જય જવાન જય કિસાન હો.